જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. વૈષ્ણવ, આપણે સુખડી તો ઘણી બધી રીતે બનાવી છે, પણ શું આ રીતે ક્યારે સુખડી બનાવી છે આપણે? તો આજે આપણે એક નવીન રીતે સુખડી સિદ્ધ કરવાની છે. રથયાત્રા પર આપણે શ્રી પ્રભુને એક નૂતન રીતે દૂધઘરની સામગ્રીમાં. અહીં રાજીગીરાનો લોટ લીધો છે મેં 4થી 5 ચમચી, 2થી 3 ચમચી ઘી. રાજીગીરાના લોટને પહેલાં સરખું શેકી લેવાનું છે. હવે જો આ સામગ્રી આપણે દૂધ ઘરમાં કરી રહ્યા છે, આપ અહીંયા નાગરી કરી શકો છો, આપ અહીંયા ઘઉંનો લોટ લઈ શકો છો. રાજીગીરાનો લોટ સરખો શેકાઈ જાય પછી રાજીગીરાના લોટને કટોરીમાં કાઢી લેવાનો છે. આજે આપણે કેળાનો ઉપયોગ કરીને સુખડીની સામગ્રી સિદ્ધ કરી રહ્યા છે ખૂબ નૂતન રીતે. તો અહીંયા એક નંગ મેં પાકેલ કેળા લીધા છે. કેળું એકદમ પાકેલું હોવું જોઈએ, તો જેનાથી એને સરખો છૂંદો થઈ શકે. એ કેળાનું પીસવાનું નહીં મિક્સરમાં, હાથેથી જ એને મસળી લેવાનું. તો એ જ લોયું મેં ફરીથી લઈ લીધું છે. હવે એમાં ઘી નહીં પધરાવવાનું, ખાલી કેળામાં જેટલું મોઇશ્ચર છે, રસનો ભાગ છે, એ ખાલી આપણે એને બાળવાનું છે બસ. એનો માવો આપણે બનાવવાનો છે કેળાનો. તો હવે અહીંયા જો કેળાનો સરસ માવો બની ગયો છે. હવે 4 ચમચી મેં જો રાજીગરાનો લોટ લીધો, તો એક નંગ જો કેળું હોય તો 4થી 5 ચમચી લોટ લેવાનો છે, તો જ કેળાનું ટેક્સચર સુંદર પકડાશે, નહીં તો નહીં પકડાય. હવે ગેસ બંધ કરીને આપણે જે લોટ શેકી રાખ્યો છે એ કેળાના માવામાં પધરાવીને મિશ્રણને ઠંડુ થવા દઈશું. ઠંડુ એટલે સતપ રહેવા દેવાનું છે, સાવ ઠંડુ નહીં કરી લેવાનું અને સાવ ગરમ બી નહીં, કારણ કે સાવ ગરમ હશે તો સાકર પધરાવશું તો સાકર ઓગળી જશે, સાકર ઓગળશે તો મિશ્રણ ઢીલું થશે, તો ફરીથી આપણે ગેસ પર મૂકવું પડશે. તો હવે આવી રીતે મિશ્રણ પધરાવશું ને બંને ભેગા કરશું તો આવી રીતે એનું મિશ્રણ થશે. હવે આ છે મિશ્રીનો ભૂકો, બરાબર? મિશ્રી આપણી જાય ને ખડી સાકર, એનો ભૂકો મેં લીધો. હવે ભૂકો કેટલો લીધો? 5 ચમચી. 5 ચમચી એટલે 1/3 કપ લઈ લીધું. આપ અડધો કપ અહીં લઈ શકો છો, કારણ કે કેળામાં મીઠાશ હોય. જે પ્રમાણે મેં આપને માપ બતાવ્યું એ પ્રમાણનું માપ છે, પણ એ અડધો કપ લઈ લેશો તો ચાલશે. અને હવે એને આ મિશ્રણમાં પધરાવી દઈશું અને એને સરખું મિક્સ કરી લઈશું. એવું લાગે તો હાથેથી મિક્સ કરી લેવાનું, સરસ મિક્સ થઈ જશે. એમાં ઘી કે જલ કે દૂધ કાંઈ પધરાવવાનું નહીં આપણે. તો એને સરખું મિક્સ કરી લેવાનું આવી રીતે. મિશ્રણ સોફ્ટ થઈ જશે. આપણને એવું પહેલાં લાગશે કે હાર્ડ છે, પણ ના, મિશ્રણ સોફ્ટ થઈ જશે. તો આપણે કંઈક અલગ રીતે, કંઈક નવીન રીતે આપણે સામગ્રી આજે સિદ્ધ કરી છે. હવે એક પ્લેટ લીધી છે, પ્લેટમાં નીચે ઘી લગાડીને આ જે મિશ્રણ છે એમાં એને ઢાળી દઈશું અને એને ઇવનલી સરખું સ્પ્રેડ કરી દઈશું. સુખડી હોય છે, આછી હોય છે, એટલે પતલી હોય છે, તો એને હાથેથી આવી રીતે સ્પ્રેડ કરીને સરખું શેપ, સરખું આકાર એને આપી દઈશું. તો અહીંયા મેં બદામની કતરણ કરી લીધી છે, છીણી રાખ્યું છે, એને ઉપરથી આવી રીતે પધરાવી દઈએ, હાથેથી થેપી દઈએ જેથી સરખું ઉપર ચોંટી જાય.
તો વિડીયો ગમ્યો હોય તો લાઈક જરૂરથી કરશો, આપણા ગ્રુપમાં શેર કરશો, જેથી વધુથી વધુ લોકો સુધી વિડીયો પહોંચી શકે અને એને પણ નવીન વિડીયો ખૂબ ઉપયોગી થઈ શકે, એ બી પ્રભુને સામગ્રી સિદ્ધ કરી શકે અને ભોગ ધરી શકે. ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો, બેલ આઇકોન હિટ કરશો, જેથી જ્યારે બી કોઈ સામગ્રીનો વિડીયો મૂકું તો આપ સુધી નોટિફિકેશન આવી જાય. તો અહીંયા આપણે નાના નાના એને ટૂંક કરી લઈએ. જો સામગ્રીનો માપ સાવ થોડો મેં આપ સાથે શેર કર્યો છે, આપને જો વિડીયો ગમે તો વધારે પ્રમાણ આપ લઈ શકો છો. તો ખૂબ સુંદર રીતે, હા, જો સામગ્રી તાજી છે એટલે સોફ્ટ લાગશે, પણ એક દિવસ સેટ થઈ જશે તો સુખડી ખૂબ સુંદર થઈ જશે. હું આપને એક ટૂંક ખાલી અહીં દેખાડી દઉં છું કેટલું સુંદર એનું ટેક્સચર આવ્યું છે. હવે સુખડીને આપણે એક પાત્રમાં સાજી લઈએ. આપને એમાં જો કંઈ ના સમજાણું હોય તો આપ ફરીથી કમેન્ટ કરશો, ચોક્કસ રિપ્લાય કરીશ. તો આવી રીતે મેં થોડો માપ આપ સાથે શેર કર્યો છે. થોડો માપ શેર કરવાનું કારણ એ છે કે જ્યારે બી કોઈ પહેલી વાર સામગ્રી સિદ્ધ કરે તો એને કોઈ મૂંઝવણ ના થાય. તો ખૂબ સુંદર અને એકદમ નૂતન રીતે આપણે સુખડી સિદ્ધ કરી, રાજીગીરાની સુખડી અને રાજીગીરાની કેળાની સુખડી. તો આ બી આ સામગ્રી સિદ્ધ કરજો, શ્રી પ્રભુને ધરાવજો, કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો વિડીયો આપને કેવો લાગ્યો છે.